નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે Suzuki Intruder 150 બાઈક વેચવા માટે આવેલું છે. તો વિડીયો ધ્યાનથી જોજો, વિડીયોમાં આગળ બાઇક વિશે બધી જ માહિતી આપેલી છે. તો સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો WhatsApp પર મોકલવાની રહેશે. તો મિત્રો, આજે Suzuki Intruder 150 બાઈક વેચવા માટે આવેલું છે, જે તમે ફોટામાં જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં બાઇક આપવાનું છે. બાઇકના મોડલની આપણે વાત કરીએ તો બાઇક 2018ના મોડલનું બાઇક છે. બાઇકમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. બાઇકમાં બંને ટાયર ટ્યુબલેસ નવા છે. બાઇકમાં ચેન ચક્કર પણ નવા ચડાવેલા છે, ભાઈનું એમ કહેવું છે. બાઇક કચ્છ રાપર જોવા મળશે. કોઈ મિત્રને જો બાઇક લેવાનું હોય તો રૂબરૂ મુલાકાત કરી બાઇકની ટેસ્ટ ડ્રાઈવ લઈ બાઇક ખરીદી શકો છો. બાઇકની કિંમતની આપણે વાત કરીએ તો બાઇકની કિંમત 55,000 રૂપિયા રાખેલ છે. બાઇકના માલિકનો કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરી બાઇક વિશે વધુ માહિતી મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.